કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે khedutbhai યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના ભાવ. હળવદ એક હજાર પાંચસો રૂપિયાથી બે હજાર ને ત્રેસઠ રૂપિયા. રાજકોટ એક હજાર સાતસો રૂપિયાથી બે હજાર ત્રણસો ને સિત્યાવીસ રૂપિયા. મોરબી એક હજાર સાતસો રૂપિયાથી બે હજાર બસો ને ચૌદ રૂપિયા. રાપર એક હજાર આઠસો ને એક રૂપિયાથી એક હજાર ને નવસો રૂપિયા. અમરેલી એક હજાર બસો ને પાંચ રૂપિયાથી બે હજાર ને ચારસો રૂપિયા. મેંદરડા એક હજાર આઠસો રૂપિયાથી બે હજાર ને સો રૂપિયા. ખાંભા એક હજાર છસો ને એક્યાસી રૂપિયાથી બે હજાર એકસો ને એકતાલીસ રૂપિયા. જામજોધપુર એક હજાર નવસો ને પચાસ રૂપિયાથી બે હજાર બસો ને એક્યાસી રૂપિયા. વિસાવદર એક હજાર આઠસો ને પંચાવન રૂપિયાથી બે હજાર બસો ને એક રૂપિયો. વારાહી એક હજાર ત્રણસો રૂપિયાથી એક હજાર છસો ને પચાસ રૂપિયા. જેતપુર એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયાથી બે હજાર એકસો ને પચીસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર નવસો રૂપિયાથી બે હજાર ત્રણસો ને પાંચ રૂપિયા. હારીજ એક હજાર આઠસો રૂપિયાથી એક હજાર ને આઠસો રૂપિયા. કોડીનાર એક હજાર નવસો રૂપિયાથી બે હજાર બસો ને અઠ્ઠાવન રૂપિયા. ડીસા એક હજાર પાંચસો ને એકોતેર રૂપિયાથી એક હજાર પાંચસો ને એકોતેર રૂપિયા. વાંકાનેર એક હજાર ચારસો રૂપિયાથી બે હજાર ને એક હજાર ને છસો રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. જસદણ એક હજાર પાંચસો રૂપિયાથી બે હજાર ને પચાસ રૂપિયા. ધાનેરા એક હજાર આઠસો ને એક્યાસી રૂપિયાથી બે હજાર એકસો ને ચાલીસ રૂપિયા. અંજાર બે હજાર એકસો ને છપ્પન રૂપિયાથી બે હજાર એકસો ને છપ્પન રૂપિયા. વિસનગર એક હજાર છસો ને અગિયાર રૂપિયાથી એક હજાર છસો ને અગિયાર રૂપિયા. જોઈએ આગળ.
દાહોદ એક હજાર સાતસો રૂપિયાથી બે હજાર ને સો રૂપિયા. બોટાદ એક હજાર આઠસો ને પચાસ રૂપિયાથી બે હજાર એકસો ને વીસ રૂપિયા. ધ્રોલ એક હજાર આઠસો ને એંસી રૂપિયાથી બે હજાર બસો ને એકત્રીસ રૂપિયા. જામનગર એક હજાર પાંચસો ને સાઠ રૂપિયાથી બે હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા. કાલાવડ એક હજાર સાતસો ને બે રૂપિયાથી બે હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. ઊંઝા એક હજાર સાતસો ને એકાવન રૂપિયાથી બે હજાર ચારસો ને બત્રીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને આપણા બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.